બધા બાળકો માટે શૌચાલયની એક ટાઈમ પર તાલીમ થઈ જવી અનિવાર્ય છે. Potty Training ઇમ્પોર્ટન્ટ છે, એના ટાઈમ પર થઈ જવી જોઈએ. આઈડિયલી કોઈ ટાઈમ એવો ફિક્સ નથી હોતો કે આ ટાઈમ પર થઈ જ જવી જોઈએ, બટ 18થી 24 મહિનામાં જો બાળકની ઉંમર 18થી 24 મહિના થઈ ચૂકેલી હોય અને બાળકમાં Toilet Training રેડીનેસની સાઇન જો બાળક શો કરતું હોય તો એને Potty Training start થવી જોઈએ. Potty Training જો આપણે ટાઈમ પર ચાલુ કરીએ તો આગળ જઈને બાળકને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતની સમસ્યા ઓછી થતી હોય છે, એવું અમે જોયું છે. જ્યારે બાળક બહાર હોય અને એ પ્રોપરલી પોટી ટ્રેન હોય, રાઈટ, તો એનો સેલ્ફ એસ્ટીમ પ્રોપર રહે છે, એમાં એને કંઈ વાંધો નથી આવતો, રાઈટ. અને એક આ ડેવલપમેન્ટનો ફેઝ છે, ડેવલપમેન્ટનો પાર્ટ છે, તો એ ટાઈમ પર જો Potty Training થયેલું બાળક હોય તો એને આગળ જઈને એ વસ્તુનો કોઈ સામનો નથી કરવો પડતો. પ્લસ Potty Training થવાથી બાળક ડાયપર ફ્રી થઈ જાય છે, તો બાળક માટે પણ એક ફ્રીડમ છે અને પેરેન્ટ્સ માટે પણ એક ફાઇનાન્શિયલ ભારણ ઓછું થતું જોવા મળે છે. ડિફરન્ટ ડિફરન્ટ બોડીઝ છે, જેમ કે IAP, Indian Academy of Pediatrics, AAP, American Academy of Pediatrics, CPS, Canadian Pediatric Societies, આ બધાના મત પ્રમાણે જ્યારે બાળકની ઉંમર 18થી 24 મહિના હોય અને બાળક Toilet Training રેડીનેસની સાઇન શો કરતું હોય તો તમે Toilet Training ચાલુ કરી શકો છો. Toilet Training કે Potty Training કે શૌચાલયની સાઇન રેડીનેસમાં શું શું આવી શકે? એક, બાળક દિવસ દરમિયાન 1.5થી 2 કલાક માટે ડ્રાય થઈ શકે એટલા ટાઈમ પૂરતું એનું કંટ્રોલ આવી ગયેલો હોવો જોઈએ. બાળક કોઈ એક જગ્યા પર થોડા ટાઈમ માટે બેસેલું હોવું જોઈએ. બાળક જેસ્ચર કાં તો વર્ડ્સ થ્રુ કમ્યુનિકેટ કરતું હોવું જોઈએ. એનું વોકિંગ માઇલસ્ટોન અચીવ થયેલો હોવો જોઈએ. જ્યારે બાળક પોટી કરી લે તે પોતાના પેન્ટ્સને પુલ કરવાનો ટ્રાય કરતું હોવું જોઈએ અને બાળકને ડ્રાય, વેટ કે ડર્ટી આ ત્રણ ટાઈપના ડાયપર્સનો શું તફાવત છે એ ખબર પડતી હોવી જોઈએ. જો આ બધી સાઇન્સ હોય અને બાળકની ઉંમર 18 મહિનાથી 2 વર્ષની ઉપરની હોય તો તમે ડેફિનેટલી બાળકમાં Potty Training સ્ટાર્ટ કરી શકો છો. Potty Training માટેનો દિવસમાં કોઈ એક ટાઈમ ફિક્સ નથી હોતો, પણ અમે લોકો એઝ અ ડોક્ટર એડવાઇસ કરીએ છીએ rule of one, one place, one person, one word, one routine. એટલે કે કોઈ એક ટાઈમે અગર બાળકને આપણે કન્ટિન્યુઅસલી એક ટાઈમ માટે આપણે બાળકને તૈયાર કરીએ તો બાળકની Potty Training થોડી સ્મૂથ થાય છે. કયો ટાઈમ હોવો જોઈએ? બાળકનું જે મેજર મીલ છે, આઈધર લંચ કાં તો ડિનર, એના 30 મિનિટ પછી બાળકને તમે પોટી સીટ પર બેસાડી શકો છો. કેમ? કારણ કે એ 30 મિનિટ દરમિયાન બાળકનું ગેસ્ટ્રોકોલિક રિફ્લેક્સ યાની કે આંતરડાની મુવમેન્ટ એ એકદમ સારી હોય છે, જેના કારણે બાળક પોટી સીટ પર બેસે અને એને પોટી થાય એની શક્યતા વધુ હોય છે. તો એ ટાઈમ તમે ચૂઝ કરી શકો છો.
જણાવ્યા પ્રમાણે જ કે 18થી 24 મહિના થઈ ચૂકેલા હોય, બાળક પોટી ટ્રેનિંગની સાઇન રેડી કરતું હોય, ત્યારે તમે એને Potty Training માટે રેડી કરી શકો છો. પ્રિપેર કરવા માટે તમે શું કરી શકો છો? તો તમે જોશો કે ઓનલાઈન કાં તો ઓફલાઈન માર્કેટમાં એટ્રેક્ટિવ પોટી સેટ્સ અવેલેબલ હોય છે, તો તમે એમાંથી કોઈ એક બાય કરી શકો છો, કાં તો તમે એવી પોટી સેટ કે જે તમારી એડલ્ટ પોટી સીટ છે એના પર ફિટ થઈ જાય એવી પોટી સીટ પણ લઈ શકો છો, રાઈટ? જે પોટી સીટની જગ્યા છે એ નીટ એન્ડ ક્લીન હોવી જોઈએ, લાઇટ બ્રાઇટ હોવી જોઈએ, બાળક માટે કમ્ફર્ટેબલ પ્લેસ હોવી જોઈએ. અને બાળકને તમારે જ્યારે પણ તમે એને પોટી સીટ પર બેસાડો તો તેને સતત એંગેજ કરતા રહેવાનું છે. એના માટે તમે બાળક સાથે વાત કરી શકો છો, સ્ટોરી ટેલિંગ કરી શકો છો, કમ્યુનિકેટ કરી શકો છો બાળકને, રાઈટ? તો એ બધી રીતે તમે બાળકને Potty Training માટે પ્રિપેર કરી શકો છો. પ્લસ જ્યારે બાળક Potty Training માટે ટ્રાય કરે તો પણ તમારે એને પ્રેઝ કરવાનું છે. જરૂરી નથી કે જ્યારે બાળક પોટી સીટ પર બેસે તો એને પોટી થવાની જ છે, પણ જો બાળક ટ્રાય પણ કરે તો તમે એને પ્રેઝ કરો. જો પોટી સીટ પર પોટી કરે તો એને રિવોર્ડ આપો, રિવોર્ડ સિસ્ટમ જનરેટ કરો. આ બધી જે વસ્તુઓ છે એનાથી તમે બાળકને પોટી સીટ પર બેસાડવા માટે કે Potty Training માટે પ્રિપેર કરી શકો છો. હવે બાળક શૌચાલયથી કેમ ડરે, રાઈટ? સૌથી પહેલી વસ્તુ એ કે જો એ બહુ અંધારું હોય કાં તો એવી સ્મેલ આવતી હોય જેનાથી અનકમ્ફર્ટેબલ હોય, એના કારણે ડરતું હોય. ઘણા બધા બાળકોને એવો ડર હોય છે કે એ જો એડલ્ટ પોટી સીટ પર એને બેસાડીશું તો પડી તો નહીં જાય ને, તો એના કારણે પણ ડરતું હોઈ શકે. કાં તો ઘણા બધાને ફ્લશના અવાજથી પ્રોબ્લેમ થતો હોય છે કે સડનલી વોટરનો જે અવાજ થતો એનાથી ડરતું હોય છે. જો આ બધા કારણોથી બાળક જો ડરતું હોય તો સૌથી પહેલા એ કારણને શોધવાનું છે અને એ કારણ પર તમારે કામ કરવાનું છે. જો બાળક અંધારાથી ડરતું હોય તો પ્રોપર લાઇટ વાળી જગ્યાએ તમારે પોટી સીટ પર બાળકને રાખવાનું છે. બાળકને એવો ડર હોય કે પોટી પર પડી જશે તો પ્રોપર ફૂટરેસ્ટ વાળી પોટી સીટ્સ આવે છે, એ તમે લાવી શકો છો. બાળકને એશ્યોર કરી શકો છો કે એને કંઈ નહીં થાય. અને જો બાળકને ફ્લશના અવાજથી પ્રોબ્લેમ હોય તો તમે બાળક એકવાર પોટી કરી લે, કમ્ફર્ટેબલ થઈ જાય અને પછી એને જણાવીને ફ્લશનું બટન દબાવી શકો છો. તો આ બધા કારણો હોય તો એ પ્રમાણેની તમે તૈયારી દર્શાવીને બાળકને પોટી સીટથી જે ડર છે કે પોટી કે ટોયલેટથી જે ડર છે એને તમે દૂર કરી શકો છો. પોટી સીટ અવેલેબલ હોય છે, તમે એનો યુઝ કરી શકો છો, રાઈટ? અને ઘણીવાર બે ટાઈપની પોટી સીટ હોય છે. એક મેં તમને કીધું એ કે જે ડાયરેક્ટલી આપણે ફ્લોર પર મૂકી શકીએ છીએ, અને બીજા ટાઈપની પોટી સીટ કે જે ડાયરેક્ટલી જે એડલ્ટનું જે પોટી સીટ હોય છે એના પર એ ફિટ થતી હોય છે. જો બાળકને પોટી સીટ પર બેસાડવું ના હોય ને ડાયરેક્ટલી એડલ્ટ વાળા તમે પોટી સીટ પર તમે બેસાડવા માંગતા હોય તો એટલી વસ્તુનું ધ્યાન બહુ બહુ જરૂરી છે કે બાળકના જે પગ છે, જે પગના તળિયા છે એ જમીનને ટચ હોવા જોઈએ. એના માટે તમે ફૂટ રેસ્ટનો યુઝ કરી શકો છો. એ રીતે તમે બાળકને એડલ્ટ વાળી પોટી સીટ પર પણ બેસાડી શકો છો.